સુરતમાં પચીસ વર્ષીય રાષ્ટ્રપ્રેમી યુવાનનું વિશ્વ અંગદાન દિવસના રોજ અંગદાન કરવામાં આવ્યું હતું. પચીસ વર્ષીય યુવકના અંગદાનના પગલે પાંચ લોકોને નવજીવન મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પચીસ વર્ષીય યુવક તિરંગા યાત્રામાં ભાગ લેવા માટે ગયો હતો અને ત્યારબાદ ત્યાંથી પરત ફરતા સમયે તેને અકસ્માત નડ્યો હતો અને ત્યારબાદ બ્રેન્ડેડ જાહેર કર્યું હતું. તેના પરિવારજનો દ્વારા જીવનદીપ ઓર્ગન donation ફાઉન્ડેશન મારફતે અંગદાનનો નિર્ણય કરવામાં આવ્યો હતો.
મૂળ પાટણનો અને સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી ઋષિ વિહાર ટાઉનશીપમાં પચીસ વર્ષીય રજની અશ્વિનભાઈ પટેલ પરિવાર સાથે રહેતો હતો, જે નોકરી કરીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. પરિવારમાં પિતા, માતા અને એક મોટો ભાઈ છે. ગત અગિયાર ઓગસ્ટના રોજ સાંજે તિરંગા સન્માન યાત્રામાં ભાગ લેવા માટે બંને ભાઈઓ પહોંચ્યા હતા. ત્યાંથી પરત ફરતી વેળાએ સોશિયલ સર્કલ બ્રિજ ઉતરતા હતા એ દરમિયાન કોઈ અજાણ્યા વાહને તેમને પાછળથી ટક્કર મારી હતી અને ગાડીનું બેલેન્સ ગુમાવતા ગાડી સ્લીપ થઈ હતી અને બંને ભાઈઓ જમીન પર પટકાયા હતા. રજનીભાઈને માથાના ભાગે ગંભીર ઈજા થતા રાહદારીઓ દ્વારા એકસો આઠ મારફતે તેમને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, તેમજ ત્યાં પ્રાથમિક સારવાર કરાવી હતી. રજનીની વિશેષ સારવાર કરવા માટે તેઓએ યુનિટી હોસ્પિટલ પર્વત પાટિયા surat ખાતે દર્દીને સારવાર માટે લઈ આવ્યા હતા, જ્યાં રજનીભાઈની પરિસ્થિતિ જોતા આઈસીયુમાં દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. બે દિવસની સારવાર બાદ દર્દીને ફરજ પરના ડોક્ટર નિસર્ગ પરમારે, ડોક્ટર શિવમ પારેખ અને ડોક્ટર નિરંજન પંચાલ દ્વારા બ્રેન્ડેડ જાહેર કરાયા હતા. યુનિટી હોસ્પિટલના ચેરમેન ડોક્ટર અમિત પટેલે જીવનદીપ ઓર્ગન donation ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા અને ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો. જીવનદીપ ઓર્ગન donation ફાઉન્ડેશન અને યુનિટી હોસ્પિટલ તથા રજનીભાઈ પરિવારના સંયુક્ત પ્રયાસોથી અંગદાન કરી સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પરિવારના અંગદાનના સંકલ્પ અને વિચાર થકી હૃદય, લંગ્સ, લીવર અને બંને કિડનીના અંગોના દાન દ્વારા અન્ય પાંચ લોકોને ફરી જીવનદાન મળ્યું હતું. અમદાવાદની સિમ્સ હોસ્પિટલ દ્વારા હૃદય, મેદાંતા હોસ્પિટલ દિલ્હી દ્વારા લંગ્સ અને એપોલો હોસ્પિટલ અમદાવાદ દ્વારા લીવર અને બંને કિડનીનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. તમામ લેવાયેલા ઓર્ગન સમયસર હોસ્પિટલ સુધી પહોંચી શકે એ માટે ગુજરાત પોલીસ દ્વારા યુનિટી હોસ્પિટલથી surat એરપોર્ટ સુધી બે ગ્રીન કોરિડોર અને યુનિટી હોસ્પિટલથી અમદાવાદ સુધીનો બસો ઇઠ્ઠોતેર કિલોમીટરનો એક ગ્રીન કોરિડોરનો વિશેષ બંદોબસ્ત કરીને ભારે જહેમત ઉઠાવવામાં આવતા સમયસર અંગો હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવ્યા હતા.